રામા નાઇક આ મોંઘવારીમાં ગોડાઉન બનાવી દીધા છે પરંતુ હપ્તા નાખવાની રીત બદલાઈ જતા અમુક કામ રહી જવાના કારણે ખેડૂતોએ આત્મહત્યા કરે તેવી પરિસ્થિતિ આવી પડી છે ખેડૂતોનું કહેવું છે કે લાખો કરોડોના કાગળ ઉપર ભ્રષ્ટાચાર થાય છે ખેડૂતો સાથે કેમ નિયમ બદલીને અન્યાય કરવામાં આવી રહ્યો છે જે વહીવટી તંત્ર કે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે બદલવામાં આવે તાપીના નિઝરના ઉકાઈ વિસ્થાપિત આદિવાસી ખેડૂતોને ગોડાઉન બનાવવાની મંજૂરી મળી પરંતુ હપ્તા નાખવાની નિયમ રદ વહીવટી તંત્રએ બંધ કરતા ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ દયજનક બની છે કઈ પાક્યું નથી છતાં તમે લાઈટ બિલ વાળા એટલા હેરાન કરો છો અને માનસિક રીતે ત્રાસ આપો છો તમે હા ખેડૂતોનું આ વર્ષે બિલકુલ કઈ પાક્યું નથી તમે આ વિસ્તારની પરિસ્થિતિ જોજો અને આગળ રજૂઆત કરવા જાય તો તમે દોડી દોડીને આવો છો અને મીટર કાઢી લઈ જાવ છો એ ચાલશે કે આવું બધું અહીંયા કોઈ કહેવા વાળું નથી એટલે તમે બધા દોડી દોડીને આવો છો જ્યાં ઉજળિયાત વિસ્તાર છે ત્યાં જાવ છો મોટી મોટી કંપનીઓ ચાલે છે ત્યાં બે નંબરની વીજ ચોરી થાય છે સા કોઈ નથી કહેવા વાળું અને જ્યાં ઉકા અસરગ્રસ્ત છે ત્યાં જીબીમાં બી બહારના લોકો આવીને નોકરીઓ કરે છે જ્યારે સ્થાનિક લોકોને કોઈ નોકરી નથી આપતા જે અસરગ્રસ્ત છે એને અગ્રિમતા આપવાનું તમે કેમ નથી આપ્યા અહીંયા જ્યાં થર્મલ પાવરમાં જાઓ કે પીપીમાં જાઓ બધા અહીંયા ખેડૂતોએ જમીનનો ભોગ આપ્યો છે અને જ્યાં નોકરીમાં હોય ત્યાં બહારના લાવીને મૂકી દો છો એ ચાલશે કે પહેલા નિયમ હતો ઉકા અસરગ્રસ્તને નોકરીમાં અગ્રીમતા આપવાની એમાં તો ખાસ થર્મોલમાં તમે જેબીમાં કેટલી વીજળી ઉત્પન્ન કરો છો કંઈ આપો છો ખેડૂતોને આ સુધી અને પાછા કહો છો નવસો રૂપિયા એકર આપેલું એ અમારો ઉદ્ધાર થઈ ગયો નવસો રૂપિયામાં આજે જમીનની કિંમત કેટલી એક ફૂટ બાય એક ફૂટ તમને લેવા દો ને નવસો રૂપિયામાં કોઈ નહીં આપે તા નવસોથી બી વધી જશે જ્યારે આ વિસ્તારમાં આવ્યા એટલે બસ તમને પૈસા આપેલા હોના જેવી જમીન અમારી જતી રહી અને મજા તમે કરો છો આ વિસ્તારમાં આ વખતે એટલું બધું ખેડૂતો ખેડૂતોની હાલત ખરાબ છે કે ખેડૂતો લાઇટ બિલ પણ ભરવા સક્ષમ નથી ખેડૂતોનું કંઈ પાચ્યું નથી એટલે બિલકુલ ભરી શકે એવી પરિસ્થિતિ નથી છતાં તમે દોડી દોડીને આવો છો ખેડૂત ઘરેણા મૂકે છે કોઈ ખેતર મૂકે છે કઈ ગમે તે પરિસ્થિતિમાં તમે માનસિક ત્રાસ આપીને વસૂલાત કરો છો અને વસૂલી નહીં આપે એટલે મીટર કનેક્શન કાપો છો ના ના મારે આ રજૂઆત પહોંચે એટલા માટે જ મારે કહેવું પડે છે હવે લાઈટ બિલ બિલ બી જે છે તે બી એની ટાઈમે આપીને ત્યાં બી મીટર કનેક્શન કાપવાની વાત કરતા હોય છે થોડુંક બિલ વધી જાય એટલે મીટર કનેક ખેડૂત બી જયારે પાકે ત્યારે જ ભરશે કે નહીં પાક્યા વગર ભરી દેશે અધૂરો કાચો માલ કાપીને ભરી દેશે આજની પરિસ્થિતિમાં મેં પોતે બી કીધેલું ખેતરમાં મારે બે વસ્તુ પડી છે થોડુંક થોડાક દિવસ રાહ જો છતાં દોડી દોડીને આવો છો દસ વાર હવે તમે આજે બી હમણાં બી મારા ખેતરમાં જાઓ તો જાઓ માલ કેટલો પડેલો જોઈ હા તો ખેડૂતને એટલી બી રાહત આપવા તૈયાર નથી બસ આ તારીખ જાણે કે કોર્ટની તારીખ હોય તો એમ દોડી દોડીને આવે છે અને મીટર કાપીને જતા રહેવાની વાત કરે છે ભગામ બાપ કરે છે ખેડૂતને કંઈ જાણ નથી કરતા હવે બિલ ફાડી ગયા છે એમાં ત્રણ કે ચાર તારીખ કંઈ છે બિલ ભરવાની અને હવે અધવચ્ચે આવીને બિલની તારીખ આવી નથી એટલામાં તો મીટર કપાઈ ગયું મારું આસા માટે પાછલું બાકી હોય તો આ પાછલું બાકી પણ પહેલામાં તારીખ કેમ આપી તો 3 4 તારીખ આપી છે આ માટે નવું બિલ નીચે થાય એટલે તારીખ તો આપે ને એમ જ કોરું બિલ તો નહી આપે અને એક વસ્તુ આ તમને બે મહિને બિલ આપો છો એ અમને દર બ મહિને બિલ જોઈએ યુનિટ પ્રમાણે ભાવ વધે છે ને એનો ભોગ અમે આદિવાસી લોકો બનીએ છીએ હા આ તમને જ કઈ અસર નથી થતી પણ અહીંના જે સ્થાનિક આદિવાસી એકદમ બેકવર્ડ એરિયા છે તાના લોકો પર થાય છે એની અસર હા તો કેમ નથી આપતા પગાર તો આપે છે કર્મચારીઓ રોકેલા છે તો પછી કેમ નથી આપતા ના ના વર્ષો વીતી ગયા છે અમે બી એ લાઈટ આવેલી ને ત્યારે નાના હતા ત્યારથી વાત સાંભળીએ છીએ ત્યાં સુધી કોઈ જાગૃત નહીં હતું ત્યાં સુધી તમે આપ્યું હવે તો બધા વાંચેલા ભણેલા ગણેલા છે હા મેનેજમેન્ટ હું મેનેજમેન્ટ ઊંઘે છે આજ સુધી પૈસા લેવાના ત્યારે સારું લાગે છે એટલે મેનેજમેન્ટ ઊંઘે છે દર મહિને આપણું આટલું બધું પગાર લે છે સાડા માટે પગાર મફત આપે છે હવે ગ્રાહકની સેવા કોઈ નથી કરતા બધા વયારો કપાઈ જાય છે ને ત્યાં સુધી કોઈ દોડી નથી આવતું મેં ખેતીવાડી માટે પેલા ચીડિયા જાણે તૂટી ગયેલા છે એક વરસથી રજૂઆત કરું છું આજ સુધી આવ્યો નથી જીબીવાળા અને કંઈ નુકસાન થાય ત્યારે કોની જવાબદારી એની